તો ખાસ કરીને સુરતમાં અલગ અલગ નકલી વસ્તુઓ બનાવવાની અને નકલી કચેરીઓ મળવાની, નકલી ડોક્ટર બનવાની ઘટનાઓ વધી રહી છે. ડાયમંડ સિટી સુરતની ઓળખ હવે બનાવટી કે નકલી માટે થાય તો નવાઈ નહીં, કારણ કે છેલ્લા 3 દિવસમાં સતત નકલી કે બનાવટી વસ્તુ હોય, વ્યક્તિ હોય કે સ્થળ પકડાઈ રહ્યા છે. સુરતના કાપોદ્રામાં નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપાયું છે, જ્યાં બનાવટી સરકારી ડોક્યુમેન્ટ્સ બનાવવામાં આવતા હતા. આવી જ રીતે તાજેતરની જ 3 ઘટનાઓ જોઈએ જેમાં નકલીની બોલબાલા જોવા મળી હોય. 20 માર્ચના સુરતમાં બોગસ તબીબ પકડાયો હતો. ડિંડોલીમાં ક્લિનિક ખોલી પ્રેક્ટિસ કરી રહ્યો હતો, તો 20 માર્ચના શંકાસ્પદ અખાદ્ય પનીરનો જથ્થો પણ ઝડપાયો હતો. પાંડેસરામાંથી આશરે 230 કિલોની માત્રામાં નકલી પનીર ઝડપાયું હતું, તો 21 માર્ચના રોજ નકલી ઘી બનાવાતું કારખાનું પણ ઝડપાયું હતું.